સુરત શહેરના અઠવા ગેટથી અડાજણને જોડતા અને સુરતની શાન સમાન કેબલ બ્રિજને સ્ટ્રક્ચરલ હેલ્થ મોનિટરિંગ સિસ્ટમ અને ફસાડ પ્રકારની લાઇટિંગ ઇન્સ્ટોલ કરવા એક મહિના માટે તેને બંધ કરાયો હતો. જોકે હાલમાં ગણેશોત્સવ આવી રહ્યો હોય, જેને લઈને કેબલ બ્રિજ એક મહિના માટે ફરી પાછો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કેબલ સ્ટેડ બ્રિજ પર સ્ટ્રક્ચર હેલ્થ મોનિટરિંગ સિસ્ટમ અને ફસાડ પ્રકારની લાઇટિંગ ઇન્સ્ટોલ કરવા ગત અઠ્યાવીસમી જુલાઈથી સત્તાવીસમી ઓગસ્ટ બ્રિજનો એક મહિનાથી અડાજણથી અઠવા તરફનો ભાગ બંધ કરાયો હતો. હાલ ગણેશ ઉત્સવને પગલે ઠેર ઠેર ટ્રાફિક થતા થવા માંડતા બ્રિજ ખોલી દેવાયો છે. જોકે ફરી માત્ર અઠવાડિયા સુધી જ બ્રિજ બંધ રાખવો પડશે. બ્રિજની કામગીરી અઠ્યાવીસમી સપ્ટેમ્બર સુધીમાં પૂર્ણ થઈ જવાની પાલિકાએ અંદાજ છે. બ્રિજ બંધ કરીને રિપેરિંગ કરવા જેવું કામ પણ પૂર્ણ થયું છે, પરંતુ હજુ કામગીરી એક મહિના સુધી ચાલશે, જે માટે વાહન વ્યવહાર અવરોધાશે નહીં. કેટલીક કામગીરી મુશ્કેલ હોય એક મહિનો બ્રિજ બંધ રખાયો હતો. શક્યતા છે કે ફરી અઠવાડિયું જ બ્રિજ બંધ રાખવો પડી શકે છે. આ અંગેનો નિર્ણય એકત્રીસમી ઓગસ્ટ કે ગણેશોત્સવ બાદ કરાશે. કેબલ બ્રિજ પર પંદરમી ઓગસ્ટે રાષ્ટ્રીય તિરંગાની લાઇટથી શણગારાયો હતો, જે બ્રિજના અડધા જ કેબલ પર લાઇટિંગ શરૂ કરાઈ હતી, છતાં લોકોમાં ઘણું જ આકર્ષણ જામ્યું હતું. લાઇટિંગ જોવા લોકોના ટોળે ટોળા ભેગા થઈ રહ્યા હતા, પરંતુ આગામી અઠવાડિયા દસ દિવસ તમામ કેબલોની લાઇટિંગ શરૂ થઈ જશે તે શહેરમાં નજરાણા સમાન કેબલ સ્ટાર બ્રિજનો નજારો જોવો વધુ મનમોહક રહેશે તેવું ઇજારદાર પરેશ પટેલે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.